શું નામ?
સંજયભાઈ.
કયું ગામ?
વનાડિયા, મોરબી તાલુકો, જિલ્લો મોરબી.
સંજયભાઈ, જીરું બહુ સારું છે, શું આમાં કર્યું તમે?
આમાં ક્રિશ ઓર્ગોનિક રોહિતભાઈની ટ્રીટમેન્ટ કરેલી છે. બધી બાજુ કરતાં જીરું જે નહોતી ટ્રીટમેન્ટ કરેલી ત્યાં આપણું જીરું નબળું હતું. પછી રોહિતભાઈએ દવા જે આપેલી, ખાતર, બેક્ટેરિયાના અંતે એનપીકેની, પછી પાયું. પછી એના કરતાં પાઈ અને 10 દી થયા, ઓનાથી દોઢું જીરું થઈ ગયું આપણું.
એની પ્રોડક્ટ પાયા પછી 10 દી થયા.
હા.
અને એની પહેલાં તમે એની ટ્રીટમેન્ટ બધી અપનાવેલી?
હા, બધી ઠેઠ લગી, કોઈ એને કેમિકલ દવા જ આમાં છાંટી નથી.
બરોબર. હવે બાજુવાળાનું જીરું તમારાથી સારું હતું 10-15 દી પહેલાં?
હા, પહેલાં તો એનું સારું હતું, જોરમાં હતું.
બાજુવાળાનું એટલે આપણે આ ધોરિયો દેખાય, ધોરિયાની ઓલી ઓલી કોરના બે કેરા મૂકીને ઓલી બાયું નીંદે એ એલિકોની સાઈડનું એ તમારાથી ડબલ હતું.
ઓલી પર બે કિયારા મૂકી. હા, એ હા હા.
તે દી હું જોવા આવ્યો હતો, મારું નામ પ્રકાશભાઈ ગામી. તે દી એ જીરું તારાથી સંજય ડબલ હતું. અને આજની તારીખમાં 10-12 દીમાં રોહિતભાઈની દવા તમે વાપરી હતી, પછી તને ઘણો ફેર લાગ્યો.
કલરમાં એવું છે, જોરમાં એવું છે.
હા.
અત્યારે એનું લાઇટ જ બીજું છે જીરુંનું.
હા, વરાખડી એવી ફૂટ એવી જોઈ શકો તમે ખેડૂત મિત્રો.
હા.
સંતોષ થયો આનેથી?
હા, બહુ મજા આવી હો. આ વપરાય એમ.
ગમે ખેડૂતને કોઈને વાપરવું તો આમાં મજા આવે એવું.
હા, વપરાય.
આપણે કેમિકલ પાછળ હળિયું કાઢી એના કરતાં બહુ સારું.
કેમિકલ આમાં અડાડ્યું જ નથી આપણે.
બરોબર, તો એનાથી ડબલ થઈ ગયું, ઓલા કેમિકલવાળા પાછળ રહી ગયા.
હા, નથી આમાં કથેરી આવી નથી, મુંડા આવ્યા, કોઈ વસ્તુ આવી નથી આમાં અત્યાર લગી.
હા, એના નીમ ઓઇલ ને બીવેરિયાથી એટલો ફાયદો થયો અગાઉ આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી.
હા.
એટલે રોહિતભાઈ પાસે લઈ જવાવાળું કોણ માણસ તમને?
પ્રકાશભાઈ ગામી.
હા હા. હવે આપણે ખેડૂતને સાચી સલાહ આપી સંજય. આમાં રોહિતભાઈ મને કંઈ કમિશન દેતા નથી, પણ ખેડૂતને કોઈને ફાયદો થતો હોય. ઓલું જીરું સંજય 10 દી પહેલાં હું આવ્યો હતો, ઓલી બાયું નીંદે એ જીરું તારું ડબલ હતું તે દી, નહોતું?
હા, ચાલુ છે તો ઊભા થઈને આખો ખેતર આમ લઈ લીધું.
કલર બાકી એમ હોય નહીં સંજય? વરાખડી એવી.
કલર છે ને, આની ટ્રીટમેન્ટ કરી એટલે કલર તો બધું આપણે ઓલા વડે કર્યું છે ને,
માણા એમ કે ઉરિયા એમોનિયા વગર ન થાય, એનાથી સારું થયું ને.
જાજુ સારું.
હમ.